તો મિત્રો તમે માતાજીના દર્શન કરી શકો છો. જય નડેશ્વરી માતા. એ રીતે દર્શન કરો મિત્રો. મંદિર આજ કેવું લાગ્યું?
મંદિર તો જબર લાગ્યું હો.
એમ બે શબ્દ કહેશો મંદિર વિશે?
હા, મંદિરની સુવિધા પાણીની પાણીની બધું જબર છે.
સુવિધા સારી છે.
હા, રેડી લાગ્યું હો.
બધું આમ ફરીએ
હા, બધું
બધે બધે ફર્યા, જબર છે. બગીચો બીજો, હવા બીજી બધું સારું છે હો.
માતાજીના દર્શન કર્યા.
માતાજીના દર્શન કર્યા.
માતાજીના દર્શન.
મિત્રો આપણે માતાજીના દર્શન કરવા માટે આવ્યા હતા અને તમને દર્શન કરવા માટે તો આપણે સબસ્ક્રાઈબ મિત્રો મળી ગયા છે. શું કહેશો માતાજી?
બસ ચેનલ સબસ્ક્રાઇબ કરશે તમારી.
હા, સબસ્ક્રાઈબ કરી કે ના કરી?
કરી નાખી.
કરી નાખી ને. નડેશ્વરી માતાનું જે જૂનું સ્થાન છે તમે જોઈ શકો છો. તો મિત્રો જે નડેશ્વરી માતાનું જે નવું મંદિર છે એની મંદિરની એક્ઝેક્ટ પાછળ તમે જોઈ શકો છો આ કુલદીપ વન છે. પહેલાં તો જેટલા પણ યુટ્યુબમાં મારો વિડીયો જોતા એમનું આપણે ચેનલમાં મિત્રો હાર્દિક સ્વાગત છે. અને આજે મિત્રો ગુરુ પૂર્ણિમા છે એટલે પહેલાં તો દરેક મિત્રને જય ગુરુદેવ. અને આજનું જે થંબનેલ છે નડેશ્વરી માતાનો, આ નડેશ્વરી માતાનો જે આજે વિડીયો આપણે બનાવી રહ્યા છીએ નડાબેટનો, તો દરેક મિત્રને જય નડેશ્વરી માતા. અને મિત્રો આજે આપણે આવી પહોંચ્યા છીએ નડાબેટ અને તમે જોઈ શકો છો અત્યારે નડાબેટના જે રણમાં આપણે ઊભા છીએ અને ત્યાં રણમાં પાણી કેટલું છે ને એ મિત્રો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આમ રાઉન્ડમાં બતાવો કેમેરામાં, આ રાઉન્ડ મારો કે કેટલું પાણી છે ને એ મિત્રો તમે વિડીયોની અંદર જોઈ શકો છો. અને જે આપણું બાઇક છે મિત્રો સામે રસ્તા ઉપર મૂકેલું છે. મિત્રો એક આ રણમાં એક મિત્રો ચમત્કાર જેવું છે, તમે જોઈ શકો છો અત્યારે પાણી પડ્યું છે અને આપણે પાણીમાં સીધા ચાલશું ને તો મિત્રો આપણો પગ છે ને બિલકુલ આ અંદર જમીનમાં ગારામાં જશે ને, તમે જોઈ શકો છો આ પાણી હાલ પડ્યું છે અને આપણે અંદર નીકળી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. એક આ ચમત્કાર કહેવાય મિત્રો. ખાલી તમને અહીંયા જે રણનું પાણી કેટલું છે ને એ આપણે બતાવવા માટે તમને અહીંયા આપણે વિડીયો બનાવ્યો હતો. તો હવે આપણે મિત્રો માતાજીના તમને દર્શન કરાવીશું અને મેળાનો માહોલ કેવો છે ને એ આપણે આ વિડીયોમાં મિત્રો તમને બતાવીશું. તો વિડીયોમાં છેલ્લે સુધી મિત્રો બન્યા રહેજો અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને આપણી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે સીધા જઈશું માતાજીના મંદિરે. તો ચલો મિત્રો આપણે જેવા ગેટની અંદર એન્ટર થઈએ ને એટલે પહેલાં આપણે તો જોઈ શકો છો કે આ બાજુ જે બાઇકોનું પાર્કિંગ જોવા મળે છે અને આ બાજુ તમે જોઈ શકો છો કે ગાડીઓનું પાર્કિંગ જોવા મળે છે અને મંદિર આગળનો કંઈક આવી રીતે આપણને નજારો જોવા મળે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આજે ગુરુ પૂર્ણિમાના દિવસે કેટલી મિત્રો પબ્લિક આવે ને એ તમે વિડીયોની અંદર જોઈ શકો છો.
તો આપણને આવી રીતે આજનું ગુરુ પૂર્ણિમાનું લોકેશન જોવા મળશે મિત્રો. વિડીયો તમે જોઈ શકો છો. આ બાજુ તમે જોઈ શકો છો કે બાઇક પાર્કિંગ છે અને આ બાજુ ગાડીઓનું પાર્કિંગ છે, તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તો મિત્રો આપણે સીધા હવે મંદિરે જઈશું અને તમને માતાજીના દર્શન કરાવીશું. તો વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેતો. તો આપણે સીધા જઈશું મંદિરે. મિત્રો તમે જોઈ શકો છો આ છે મંદિર આગળનો મેઇન ગેટ. હવે આપણે ગેટની અંદર જઈશું અને તમને માતાજીના દર્શન કરાવીશું. અને આપણને આવી રીતે કંઈક લોકેશન જોવા મળશે આજનું, તમે જોઈ શકો છો ગુરુ પૂર્ણિમાનું. અને મિત્રો થોડોક આપણે શું લેટ થોડા પડી ગયા, કારણ કે અત્યારે આવવામાં ટાઈમ અમારે થઈ ગયો છે લગભગ સવા ત્રણ. આ મિત્રો તો સવા ત્રણ વાગે આપણે આવ્યા છીએ, એટલે પબ્લિક હતી બધી અત્યારે હાલ ખાસ કરીને ઘરે ચાલી ગઈ છે. અને આપણને આવી રીતે તો લોકેશન જોવા મળશે અત્યારે ત્રણ વાગ્યાનું, બપોરના ત્રણ વાગે છે એક્ઝેક્ટ, તમે જોઈ શકો છો. તો આપણે માતાજીના દર્શન કરવા જઈશું. તો મિત્રો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને વિડીયો ગમે તે વિડીયોને લાઈક કરજો મિત્રો, અને વધુમાં વધુ શેર કરજો. અને આપણે ચેનલ ઉપર નવા ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરજો. તો આપણે જઈશું સીધા મંદિર તરફ. અહીંયા મેન જે ઘંટ છે, હા તમે જોઈ શકો છો. જય માતા માળી. તો આપણે મિત્રો ઉપર જઈશું અને માતાજીના તમને દર્શન કરાવીશું. તો વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. આ છે મેન માતાજીનું મંદિર, તમે જોઈ શકો છો. તો અહીંયા પણ તમે જોઈ શકો છો કે નરસિંહ માતાનું જે મંદિર વિશેની જાણકારી છે ને મિત્રો અહીંયા લખેલી છે, તમે વાઇડમાં જોઈ શકો છો. હા
આ ભાઈ છે અમારો બ્લોગર.
હા હા ઓકે.
આ ભાઈ બ્લોગર છે.
હા તો તમે જોઈ શકો છો કે આપણે મંદિર અંદર જેવા આવીએ ને એટલે આપણને આવી રીતે માતાજીની મૂર્તિના દર્શન કરવા મળે છે. તો મિત્રો તમે માતાજીના દર્શન કરી શકો છો. જય નરસિંહ માતા. એ રીતે દર્શન કરવા મિત્રો.
જય જગદંબા, જય માં, જય મારી માં, જય મારા માં.
તો મિત્રો તમને માતાજીના દર્શન કરાયા. હવે આપણે આગળનું જે લોકેશન છે એ આપણે વિડીયોમાં બતાવીશું. અને વિડીયોમાં મિત્રો છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરજો. તો આપણે જઈશું આ બાજુ, તમે જોઈ શકો છો. અને અહીંયા પણ તમે જોઈ શકો છો જે શિવ ભગવાનની પ્રતિમા, તમે જોઈ શકો છો અહીંયા શિવ ભગવાનની પ્રતિમા છે. અને લોકો પણ અહીંયા જો વિડીયોમાં સેલ્ફી અને વિડીયો બનાવી રહ્યા છે, તમે જોઈ શકો છો. કંઈક આપણને આવી રીતે જોવા મળે છે અત્યારે. અને સામે પણ એક મંદિર છે. તો મિત્રો આપણે માતાજીના દર્શન કરવા માટે આવ્યા હતા અને તમને દર્શન કરવા માટે તો આપણે સબસ્ક્રાઈબ મિત્રો મળી ગયા છે. શું કહેશો માતાજી?
બસ ચેનલ સબસ્ક્રાઇબ કરશે તમારી.
હા, સબસ્ક્રાઈબ કરી કે ના કરી?
કરી નાખી.
કરી નાખી ને?
હા.
હા, તો મિત્રો આ લોકોએ પણ સબસ્ક્રાઈબ કરી છે, તમે પણ સબસ્ક્રાઈબ કરજો. તો આભાર. તો મિત્રો તમે જોઈ શકો છો કે સામે શિવ ભગવાનનું જે સ્ટેચ્યુ છે અને અહીંયાથી તો લોકો વિડીયો અને રીલ અને સેલ્ફી માટે તમે જોઈ શકો છો. આવી રીતે આપણને શિવ ભગવાનનું સ્ટેચ્યુ નથી, તમે જોઈ શકો છો બંને સાઈડથી મિત્રો એમ કહો કે જે પાણીની વર્ષા થઈ રહી છે એ વિડીયોમાં જોઈ શકો છો.
એ
હા હા, તો આ લોકો પણ એમ કહે કે અમને વિડીયોમાં લઈ લઈએ, તો આપણે એમને વિડીયોમાં લઈ લઈએ. કયા ગામના છો? કયા ગામના?
મોટા કાપરા. મોટા કાપરા.
મોટા કાપરા.
હા,
ઓકે, તો આ મોટા કાપરાના છે. ચાર પાંચે પાંચ મોટા કાપરાના.
ના, અમે કરનાલ નાની, તાલુકો ડીસા.
ડીસા.
હા,
હા, ઓકે. ના નહીં, હા
સરકારમાં આ બધું સરકાર વિકાસ કરે.
હા, ઓકે ઓકે. તો કેવું લાગ્યું એ મંદિરે આવ્યા તમને?
હે, મંદિર તો જબર લાગ્યું હો.
મંદિરે આવ્યા કેવું લાગ્યું? એમ
હા, મંદિરની સુવિધા, પાણીની પાણીની બધું જબર છે.
સુવિધા સારી છે.
હા, રેડી લાગ્યું હો.
હા, બધું
બધે બધે ફર્યા, જબર છે. બગીચો બીજો, હવા બીજી બધું સારું છે હો.
માતાજીના દર્શન કર્યા?
માતાજીના દર્શન કર્યા.
માતાજીના દર્શન કર્યા.
માતાજી સારી છે, શ્રદ્ધા રાખે એનું કામ કરે છે. હા,
બે શબ્દ એમને પણ કહેવા.
રેડી રેડી કાકાનો તો કાકો નહીં બોલી ગઈ.
કાકો તો
તો મિત્રો આ છે મિની કૈલાસ પર્વત અને અહીંયા તમે જોઈ શકો છો જે કૈલાસ મિની કૈલાસ પર્વત બનાવવામાં જે પણ લોકોએ ફાળો આપ્યો ને એના અહીંયા તમે નામ જોઈ શકો છો. મિત્રો આ જે કૈલાસ પર્વત છે ને એની બાજુમાં જ આપણે પાછળ તમે જોઈ શકો છો શ્રી નડેશ્વરી માતાનું જે જૂનું સ્થાન છે, તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો આ મંદિર એમ કહેવાય કે બંધ છે, તો આપણને આવી રીતે જોવા મળશે. જૂનામાં જૂનો મિત્રો માતાજીનું મંદિર હોય ને તો એક આ જૂનામાં જૂનું માતાજીનું આ મંદિર છે જે નડેશ્વરી માતાનું તમે જોઈ શકો છો. અત્યારે મિત્રો બંધ છે એટલે આપણે તમને અંદરનું જે બતાવી નથી શકીએ તેમ, અને આપણને આવી રીતે કંઈક મંદિર જોવા મળે છે. ઓકે, તો અહીંયા પણ માતાજીનું મંદિર છે, તમે જોઈ શકો છો. તમે અહીંયા પણ માતાજીના દર્શન કરી શકો છો. માતાજીના દર્શન કરી શકો છો, વરોડી માતાજીના. જય માતાજી.
જય માતાજી. રમેશભાઈ દેસાઈ, કરનાલ નાની.
હા હા, કયા ગામના?
જય માતા. નાની કરનાલ, નાની કરનાલ દર્શન કરવાના માતાજી.
નાની ઘરના. ઓકે, તમે દર્શન કરો માતાજીના. હા હા, તો જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો જે નડેશ્વરી માતાનું જે નવું મંદિર છે એની મંદિરની એક્ઝેક્ટ પાછળ તમે જોઈ શકો છો આ કુલદીપ વન છે. તો આપણે જે બાળકોનું મ્યુઝિયમ, તો અમારા કેમેરામેન છે, ખાસ આપણે કેમેરા માટે શૂટિંગ માટે આજે બેન લાવ્યા હતા. તો આપણે કુલદીપ વન મ્યુઝિયમ બતાવી દઈએ, બાળકો માટે ખાસ છે, તમે જોઈ શકો છો. અહીંયા આવી રીતે બાળકો મજા માણી રહ્યા છે, જોઈ શકો છો. આપણને આવી રીતે અમારા જો કેમેરામેન પણ હિંચકો ખાવા માટે જતા રહ્યા, એમને પણ મજા આવી ગઈ. બોલો, જો તમે જોઈ શકો છો, આવી રીતે આપણને કુલદીપ પણ જોવા મળે છે જે બાળકો માટેનું પણ તમે જોઈ શકો છો. એમને પણ મજા આવી ગઈ. ચલો, એમાંથી આપણે નીકળે છે કેમેરામેન. હા, તો આ નીકળી ગયા તો ડબ દે. તો મિત્રો, આ મંદિર છે માતાજીનું, એને એક્ઝેક્ટ પાછળ તમે જોઈ શકો છો જે ભોજનાલય છે, જે પ્રસાદ હોલ તમે જોઈ શકો. તો આપણે મિત્રો ત્યાં જઈને આપણે પ્રસાદનું બતાવીશું, તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો. મિત્રો, આપણે જે પ્રસાદ લેવા માટે જઈએ ને તો આપણને આવી રીતે કંઈક જોવા મળે છે જવા માટેનો જે મેન રસ્તો તમે જોઈ શકો છો વિડીયોની અંદર. તમે જોઈ શકો છો મિત્રો કે જે લોકો પ્રસાદ લેવા આવે માટે અહીંયા પ્રસાદ લેવા માટે જે લોકો બેઠા છે તમે જોઈ શકો છો. અહીંયા આવે આવી રીતે આપણને લોકો પ્રસાદ લેવા આવ્યા છે, તમે જોઈ શકો છો વિડીયો અંદર. પ્રસાદમાં શું છે આપણે બતાવીશું મિત્રો. તમે જોઈ શકો છો દાળ, ચોખા અને જે શાક છે અને ઘીનો શીરો તમે જોઈ શકો છો જે પ્રસાદની થાળીમાં મિત્રો. તો મિત્રો, પ્રસાદની થાળીમાં જે દાળ, શાક, ભાત અને ઘીનો શીરો આ જે પ્રસાદમાં આપવામાં આવે, માત્ર પ્રસાદના ત્રીસ રૂપિયા છે મિત્રો અહીંયા. મિત્રો, માતાજીના મંદિરની એક્ઝેક્ટ પાછળ જે તમને આપણે કુલદીપ વન બતાવ્યું એની એક્ઝેક્ટ પાછળ જે આપણે ભોજનાલય બતાવ્યું અને એને એક્ઝેક્ટ સામે તમે જોઈ શકો છો અતિથિ ભવન. તો મિત્રો, જે લોકો દૂરથી આવતા હોય, બહારથી આવતા હોય એમના માટે જે રહેવા માટેની સુવિધા પણ તમે જોઈ શકો છો, જે અતિથિ ભવન અહીંયા આવી રીતે આપણને જોવા મળે છે. તો આ છે મિત્રો અતિથિ ભવન આગળનું લોકેશન કંઈક આવી રીતે આપણને જોવા મળે છે, તમે જોઈ શકો. આ છે અતિથિ ભવન.